નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની ચેનલ ઉપર અત્યારે આપણે એકમ કસોટીઓ જોઈ રહ્યા છીએ. દર વખતે નવી જે એકમ કસોટી મુકાશે એ આપણી આ ચેનલ ઉપર આવી જશે અને સાથે સાથે ગાઈડ એપ્લિકેશનની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. આની સંપૂર્ણ પીડીએફ સોલ્યુશનવાળી તમને ત્યાંથી મળી જશે. ધોરણ 4ની પર્યાવરણ વિષયની અત્યારે આપણે જે આ એકમ કસોટીનું જે આજે શનિવાર તારીખ 6/1/2024 ના રોજ લેવાઈ હતી એનું આ સોલ્યુશન જોઈ રહ્યા છીએ. તો ચાલો ફટાફટ, નાનકડો જ વિડીયો છે દોસ્તો, બધા જ જવાબો હું તમને અહીંયા આપી દઈશ, તમે જોઈ લેજો. અને પીડીએફ માટે મેં ફરીવાર કીધું એમ એપ્લિકેશન તમારા મોબાઈલમાં હોવું જોઈએ. આ એપ્લિકેશન ધોરણ 3થી 10 સુધી તમે ભણશો ત્યાં સુધી તમને ખૂબ જ ઉપયોગી બની રહેવાનું છે અને બિલકુલ ફ્રી છે. ચાલો આગળ જઈએ. પહેલો પ્રશ્ન છે, મને ઓળખો. કોઈ પણ ત્રણ કીધા છે. મારા માથે કલગી છે, તો જવાબ આવે છે મરઘો. મરઘાના માથે કલગી હોય. હું પાંદડા સીવીને માળો બનાવું છું, એને કહેવાય દરજીડો. ઉનાળામાં ટકટક અવાજ કરું છું, કંસારો. કંસારો ઉનાળામાં અવાજ કરે. ઊન આપું છું તો ઘેટું. મારી ચાંચ લાલ રંગની હોય છે, દેવચકલી. હું કાગડાના માળામાં ઈંડા મૂકું, ભાઈ એ તો તમને બધાને આવડે, કોયલ. સૌથી સુંદર માળો કોનો ભાઈ? સુગરીનો. સુગરી એના ચાંચમાં બધા લઈ આવી અને જે વીણીને કૂવામાં લટકતા માળા દેખાય છે એને સુગરીનો માળો કહેવામાં આવે. મારા આગળના દાંત જીવન પર્યંત વધ્યા કરે, કોણ ભાઈ? ખિસકોલી. ખિસકોલીના આગળના બે દાંત આજીવન વધ્યા કરે છે. મારા જીવનની શરૂઆતમાં દૂધિયા દાંત હોય છે, કોને હોય? બાળક, માણસ. બરાબર છે. દસમો પ્રશ્ન, મારો માળો થોરના કાંટાઓમાં અથવા મહેંદીની વાડમાં જોવા મળે છે, કોણ ભાઈ? કબૂતર. હું વૃક્ષના થડમાં કાણું પાડી માળો બનાવું છું, એ તો ભાઈ કોણ આવે? લકડખોદ આવે અને બીજું કંસારો પણ આવે. મારો માળો ઝાડની ટોચ ઉપર હોય, કાગડો હંમેશા ઝાડની ટોચ ઉપર માળો બાંધે છે. મારા પગના પંજા ચામડીથી જોડાયેલા હોય, કોણ આવે ભાઈ? ચામાચીડિયું. હું ફૂલોનો રસ ચૂસીને મધ બનાવું, કોણ ભાઈ? મધમાખી. હું આખે આખો ખોરાકને ગળી જાઉં, અજગર. જોયો છે તમે બધા અજગર? તો અજગર જે છે એ ગળી જાય છે. હવે બીજો પ્રશ્ન અહીંયા આપણે લઈએ, વિશેષતા કહેવાની છે કોઈ પણ એક પક્ષીની તમારે, તો તમને બધાને આવડે એવી છે મોર. મોર એ આંગણાનું પક્ષી છે, મોર રંગબેરંગી છે, મોરના પીંછા છે. હા, મોર હંમેશા દાણાનો, કોઈ પણ અનાજના દાણાનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. આવું આપણે મોર વિશે લખી શકીએ. એ જ પ્રમાણે કબૂતર વિશે લખી શકીએ, સુગરી વિશે પણ લખી શકીએ, ચકલી વિશે તો તમને બિલકુલ આવડે મોઢે લખતે. એટલા સામાન્ય 10 વાક્યો. ચકલી, ચકલી ચીંચી કરે, ચકલી ઘરનું પક્ષી છે, ચકલી આંગણામાં દાણા ખાવા આવે છે, મને ગમતું સૌથી પ્રિય પક્ષી ચકલી છે. આવું બધું ઘણું બધું લખી શકીએ આપણે. ચાલો દોસ્તો આગળ જઈએ. પ્રશ્નોના જવાબ છે. બીજો પ્રશ્ન અહીંયા મેં આપેલા છે, રાંધીને ખાઈ શકાય એવી 6 શાકભાજી. જો અહીંયા મેં કેટલાક નામ આપ્યા છે. તો દૂધી, એને રાંધવી જ પડે, કાચી ન ખાઈ શકાય. વાલોરને કાચી ન ખાઈ શકાય. રીંગણ બી વધુ પડતા કાચા ન ખવાય. કારેલા તો બિલકુલ ન ખવાય, નહીં તો મોઢું થૂ થૂ થઈ જાય આપણું. બરાબર છે.
ચાલો બીજો પ્રશ્ન, કાચા ખાઈ શકાય એવા 6 શાકભાજી, એ પણ મેં અહીંયા તમે જો લિસ્ટમાં આપ્યા છે, ટામેટા, કોબીજ, કાકડી, ગાજર. બરાબર છે. તમારા વિસ્તારમાં શિયાળામાં કયા કયા પાક થાય એનું તમારે અહીંયા નામ લખવાના. જો ભાઈ દરેકના વિસ્તાર અલગ અલગ હોય તો અહીંયા ધારી લો કે આણંદ જિલ્લો હોય તો એમાં કપાસ થાય, અરે સોરી તમાકુ અને ખાસ તો ડાંગર એ થાય. એમાં શિયાળામાં તો તમાકુ વધારે થાય છે. એમ ઉત્તર ગુજરાતના કેટલાક પાક અલગ અલગ હોઈ શકે. તો એ પ્રમાણે ઉનાળાના અહીંયા બીજો પ્રશ્ન ઉનાળાનો પૂછ્યો છે, એના પણ તમારે જવાબ તમે તમારા હિસાબથી એરિયા પ્રમાણે આપી શકો છો. ઉનાળામાં ઉત્પાદન થતા 6 ફળોના નામ, તો જો અહીંયા મેં કેટલાક લખ્યા છે જે ઉનાળામાં આપણને આ ફળોના નામ મળે છે, દ્રાક્ષ, કેરી, ચીકુ, મોસંબી, સફરજન. બરાબર છે. ચાલો આગળ વધીએ. બીજો પ્રશ્ન છે અહીંયા, એમાં કોઈ પણ એકના જવાબ આપણે આપવાના છે કે બજાર એટલે શું, એટલે સમજાવો. તો સામાન્ય રીતે બજાર એટલે લોકજીવનની ઘર ઉપયોગી તમામ વસ્તુઓ એક જ જગ્યાએ જ્યાં વેચાતી હોય અને વેચવા માટે વેપારીઓ બેઠા હોય, બધા લેવા જાય, એને આપણે બજાર કહીએ છીએ. શાકભાજીને તાજા રાખવા માટે શું કરશો? તો ધોઈને આપણે ફ્રીજમાં રાખી શકીએ છીએ, લીલું ભીનું કપડું વીંટાળીને પણ આપણે રાખી શકીએ છીએ. સલાડ બનાવવા કયા શાકભાજીનો ઉપયોગ થાય? તો સલાડ બનાવવા માટે જો ભાઈ તમે કાકડી વાપરી શકો, બીટ વાપરી શકો. બીટ કદાચ તમે જોયું હોય, મસ્ત કલર આવે એની અંદર, તો એનો પણ તમે કચુંબર તરીકે ઉપયોગ કરી શકો છો. ચાલો આગળ વધીએ. અહીંયા વર્ગીકરણ કરવાનું છે ત્રીજા પ્રશ્નમાં, કોઈ પણ એકનું આપણે જોઈ લઈએ ફટાફટ. તો ઝડપથી બગડી જાય એવા ફળો કોણ છે? તો અહીંયા આમાંથી નામ અલગ મેં અહીંયા લખ્યા છે, કેળું, નાશપતિ અને ચીકુ. આ થોડા ઝડપી બગડે ને આને બગડવામાં થોડી વાર લાગે, એટલે કે થોડા દિવસ સારા રહી શકે. એ જ પ્રમાણે જુઓ અહીંયા આ બીજા પ્રશ્નમાં કેરી ને કમલમ છે ઝડપથી બગડી જાય, કેરી એ બહુ દિવસ તમે રાખી શકો નહીં. જ્યારે થોડાક દિવસ સારા કયા રહે તો દ્રાક્ષ છે, સફરજન છે, નારંગી છે, એ તમે થોડોક વધારે સમય વધારે રાખી શકો છો. ઝડપથી બગડી જાય એવી શાકભાજીમાં કોણ? તો ભાઈ ટામેટા અને પાલક. અને થોડાક દિવસ સારા રહી શકે એવા કોણ? તો બટાકા. બટાકું તો આમે બગડતું નથી, ડુંગળી પણ ક્યારેક ન બગડે, કોબીજ પણ જલ્દી બગડતું નથી. એ જ પ્રમાણે જુઓ અહીંયા ઝડપથી બગડી જાય એવું કોણ? કોથમીર એટલે લાલ ધાણા, લીલા ધાણાને કોથમીર કહેવાય. અને તુરિયા, આ લખવામાં ભૂલ થઈ છે, તુરિયા જે છે ને, તો તુરિયા પણ એ બહુ તમે રાખી શકો અને થોડા દિવસ સારા રહે તો બાકી બધા એ થોડા દિવસ માટે શાકભાજી સારા રહેશે. ચાલો ભાઈ, ત્યારે નરમ ને લીસી છાલ હોય એવું કોણ? તો ભાઈ ટામેટું. અને આ બધાની છાલ કેવી છે? તો જો થોડી બરછટ આવે, કારેલાની તો બરછટ જ હોય, તમે જોઈ છે, ભીંડો પણ અને કોબીજ પણ બરછટ આવે છે. હવે જુઓ અહીંયા, હવે સાચો ક્રમ ગોઠવવાનો છે આપણે. તો પહેલું શું કરવાનું? લણણી કરવાની, ખેડ કરવાની, વેચાણ કરવાનું, ખાતર આપવું, બી રોપવું ને નિંદામણ. આમાં પહેલી ક્રિયા કઈ થાય? સાચો ક્રમ આપણે ગોઠવવાનો છે. તો સૌથી પહેલું હંમેશા શું થાય? ખેડ થાય. તો પહેલો નંબર આવશે ખેડ, એનો આવશે 1 નંબર. પહેલી ખેડ થાય ખેતરમાં. એના પછી શું કરવું પડે? તો બી રોપવું પડે. ખેતર રોપ્યા પછી શું કરવું પડે? ખેડ્યા પછી બી રોપવું પડે. ત્યાર પછી એની અંદર ખાતર પણ આપણે આપવું પડે. તો ત્રીજો નંબર આપણે આપીશું ખાતરને. ચોથો આપીશું નિંદામણ, વધારાનો જે ઘાસ થાય એ. અને છેલ્લે પાંચમું આવશે શું સાહેબ મારા? લણણી, એટલે કે પાકને આપણે વાઢી લેવો પડે. એ જ પ્રમાણે બીજામાં જુઓ તમે, નિંદામણ, બિયારણની ખરીદી, પિયત, લણણી, વાવણી અને બિયારણનું છાંટવું. તો પહેલું આવે બિયારણ છાંટવું. કેમ કે બજારમાંથી બિયારણ લાવીએ તો સારું હોય તો કાઢી લેવાય, ખરાબ હોય થોડુંક એમાંથી દૂર કરાય, એને છાંટવું કહેવાય. પછી એને વાવણી આવશે, બરાબર છે. વાવણી કર્યા પછી ત્રીજા નંબરમાં આવશે પિયત, આ રહ્યું એ. અને ચોથા નંબરમાં આવશે નિંદામણ. સોરી, પહેલું આવશે બિયારણની ખરીદી, ભૂલ પડી. બીજું આવશે બિયારણનું છાંટવું, એટલે એમાંથી અલગ અલગ કાઢી લેવાનું. ત્રીજા નંબરે વાવણી અને ચોથા નંબરે જે છે એ તમે શું કરશો સાહેબ એને? તો નિંદામણ કરશો, પછી પિયત પાવશો અને છેલ્લે લણણી કરશો છઠ્ઠા નંબરનું. તો એ પ્રમાણે આપણો સાચો ક્રમ ગોઠવાશે. આ ત્રીજામાં પણ એ પ્રમાણે તમે આપી શકશો કે પહેલી વાવણી કરશો, અરે સોરી, બિયારણની ખરીદી કરશો, આ પહેલું આવશે. ત્યાર પછી શું કરશો તમે? તો વાવણી કરશો, પછી શું કરશો તમે? પિયત કરશો, ત્યાર પછી એનું નિંદામણ કરશો અને પછી પાક પેક કરશો અને છેલ્લે પાકને વેચશો. એ પ્રમાણે એના ક્રમ ગોઠવાશે. તો બાકીના તમારા તમારા હિસાબથી તમે એને નક્કી કરશો. ખેતીમાં થતા નીચેના કાર્યની ટૂંકમાં સમજ આપો. ખેડ, તો ખેડ તો સાદી રીતે આપણે લખી શકીએ કે ભાઈ ખેડ કરવા માટે, ખેડ કરવાથી ખેતીની જમીનની ફળદ્રુપતા વધે છે, જમીન પોચી બને છે, પાક સારો ઉતરે છે. તો આ પ્રમાણે એની આપણે સમજૂતી આપી શકીએ છીએ. નિંદામણ, તો ખેતરમાં ખેતીના પાક સિવાય વધારાનું ઉગતું ઘાસ એટલે નિંદામણ. તો નિંદામણ આપણે એને સમયાંતરે નીંદવું પડે છે. તો આ પ્રમાણે એની આપણે સમજૂતી આપી શકીએ છીએ. હવે પ્રશ્નોના જવાબ આપવાના છે પાંચમા પ્રશ્નમાં કોઈ પણ એકના. તો ખેતીમાં વપરાતા કોઈ પણ બે ઓજારોના નામ લખીને એનો ઉપયોગ કર્યો. તો આપણે નામ લખીએ કે ભાઈ એક દાતરડું, તો ઘાસ કાપવા માટે, પાકની લણણી કરવા માટે, કારણ કે એ પણ ઓજાર છે ને દાતરડું. એ જ પ્રમાણે હળ, તો ખેતીની જમીનને ઉપર નીચે કરવા માટે, ખેડવા માટે હળનો ઉપયોગ થઈ શકે છે. ઓજારની જરૂર કેમ પડે છે? તો ઓજારની જરૂર સીધી વાત છે ને કે ખેડૂતને મહેનત ઓછી થાય, પાક સારો લઈ શકે અને ઝડપી કામ થાય એટલે ઓજારની જરૂર પડે છે. બાકીના પ્રશ્નો પણ ખેતી ઉપરના આપણે એના જવાબ તમારા હિસાબથી તમે આપી શકો છો. પાંચમા પ્રશ્નમાં જુઓ તમે, ખોટો શબ્દ ચેકી નાખવાનો છે વાક્યમાં અને પછી વાક્યને ફરી લખવું છે. તો ડુંગળીની સુકાયેલી ડાળી કાપવા દાતરડું વપરાય છે. તમારી ચોપડીમાં ઇલ્લી જ લખેલો છે, એ પણ સાચો, અને દાતરડું તમે કહો તો પણ સાચો. અહીંયા બંને એને સરખા આપી દીધા છે. જમીનને પોચી બનાવવા કોનો ઉપયોગ થાય છે? તો પોચી બનાવવા હંમેશા હળનો ઉપયોગ થાય છે. કુદરતી ખાતરથી જમીનને લાંબા ગાળે શું થાય ભાઈ?
ફાયદો થાય છે. એટલે આ નુકસાન ઉપર આપણે ચેક મારી દેવાની છે. એ જ પ્રમાણે ચોથામાં વાવણી શબ્દ ખોટો છે, લણણી કરાય છે તૈયાર થયા બાદ. પાંચમામાં બળદનો ઉપયોગ થાય છે. છઠ્ઠામાં બજાર શબ્દ સાચો છે. વેચાણ ક્યાં થાય? બજારમાં, કઈ વાડીમાં થોડું વેચાણ થાય. પાકની આજુબાજુ ઉગી નીકળતા ઘાસને નીંદણ કહે છે. લણણી તો પાકને વાઢવાનો હોય એને લણણી કહેવામાં આવે. આઠમો પ્રશ્ન, બીજના વાવેતર માટે વાવણીઓ વપરાય. વાવણીયાથી આપણે ખેડૂત જે છે એ બીજને ખેતરમાં વાવે. નવમો, ડુંગળીના બીજનું અંકુરિત થવા 20 દિવસમાં એનું અંકુરણ થઈ જાય છે. તમારે ચોપડી ખોલશો તો એમાં તમને જવાબ આપેલો છે. પાકને જીવજંતુઓથી બચાવવા માટે શાનો ઉપયોગ થાય? તો જંતુનાશક દવાનો, ખાતરનો ઉપયોગ નહીં, જંતુનાશક દવાનો ઉપયોગ થાય છે. તો દોસ્તો, આપણું અહીંયા આ પેપર પૂરું થયું. સંપૂર્ણ solution આવતા વખતે પણ અહીંયા જ મળીશું. અને ગાઈડ એપ્લિકેશનમાં તમને મેં જે વાત કરી એની એપ્લિકેશનની અંદર તમને સંપૂર્ણ આ પેપરની પીડીએફ ત્યાં મળી રહેશે. ચાલો, તો તમારું ધ્યાન રાખજો, ઉત્તરાયણ સારી કરજો. ટાટા અને બાય બાય.